મંગુબેન, એ તમને જમાનત માથે સોયડા હે, જોજો પાછા સોર્યું ન કરતા.
હો સાહેબ.
એ તમારી ગામમાં ઇજ્જત છે, જો આવી રીતના રીશો ને તો ઇજ્જત વિનાના થઈ જશો.
ના ના સાહેબ, હવે આવી ભૂલ નહીં કરું. મારા દીકરે, ભગતના દીકરે મને ધંધે લગાડી.
આ તમે મારી પ્રીતુ ના તોડો દ્વારકા વાળા વાળા, તમે મારી પ્રીતુ ના તોડો, તમે મારી પ્રીતુ ના તોડો. સવારનાર પોરમાં માંડડી કમાર છે રે, એ ધૂળ ભેગી ધૂળ્યું મળી જશે દ્વારકા વાળા વાળા, તમે મારી પ્રીતુ ના તોડો, તમે મારી પ્રીતુ ના તોડો. એટલે ભીમલા,
એ બોલો ને ભગતના દીકરા.
એ ટકારા હાથ થોડાક ઉતાવળા એક ઉતાવળા. આ તને ખબર નથી ઓલા કમલાના અહીંયા આપણો પ્રોગ્રામ છે.
એ ભગત, પ્રોગ્રામ તો હાજે છે, અત્યારથી શું ચડામાર કરો છો?
એ ગધેડા, પ્રોગ્રામ ભલે ને હાંજે હોય પણ આતારથી આપણે કઈક તૈયારી કરશું ને ત્યારે પ્રોગ્રામમાં વહેલું જવું પડે ને.
એ હારું, માન માન પ્રોગ્રામ આવ્યો હે ને તે ઊભો નહીં રહી શકે.
એ ટકારા શું ગણ ગણ કરે?
એ કાંઈ નહીં ભગત, હમણાં વારી અને તમને સા પાઈ દઉં એટલે આપણે તૈયાર.
મારો દીકરો મારો ભારે ટાઢો ભારે ટાઢો.
ટપડા આ સા ગુડાણો મારા દીકરાનો વિયો ગયો લાગે. દુલારામ દુલારામ ભગતના દીકરા, તારો પ્રોગ્રામ નથી થવા દેવો એટલે નથી થવા દેવો.
આજ મારા ઘરે ભજનનો પ્રોગ્રામ છે, લાવ ઘરે ઘરે કી આવું.
આ તો ભજનના પ્રોગ્રામમાં રામસાગરની તારની રમઝમાટી બોલાઈ દેવી છે, એટલે બધાની હિંમત થાય કે દુલારામ કલાકારને લાવો, દુલારામ કલાકારને લાવો. એકવાર જો ભજનમાં સક્સેસ વહી જાઉં ને એટલે ગામમાં કોઈ બીજો ગાવા વાળો જ ન આવે. આ ભીમલા આ ક્યાં મરી ગયો? આમ ગુડાને ખાયો ખા.
આ ઊભો નથી રહેતો. એ આવ્યો ભગત, આવ્યો.
એ ધાંધા ઉતાવળો આવીને તું પ્રોગ્રામ કેન્સલ કરાવીશ, મને તો એવું જ લાગે છે. બેઠો ને અપસકન કરીને.
ભગત, આ તો શીખ જ આવી છે.
એ હા, તારી શીખ તો આવી હે, પણ આ ખરા ટાણે આવી હે. હવે આમ ગુડા. રામ રામ રામ.
ભગત, અપશકન થયા, આફત આવશે.
સંપલ લાય તારું. આપટના દીકરા, હાલે કર ઘા, હાલે વે પેલે.
મારો દીકરો કોઈ ભારતું જ નથી, પણ દીકરા તારો પ્રોગ્રામ તો નહીં થવા દો. સીતારામ બેટા, સીતારામ.
આવો બાપુ આવો, ઓલા ખાટલા વી આવો. બાપુ તમે કેટલાકથી આવો છો?
બેટા હું આવું છું હિમાલયથી.
બાપુ આજની રાત ત્યાં રોકાઈ જાઓ, આપણા ઘીરે ભજન છે.
અરે દીકરા, તારા ઘીરે હું નહીં રોકાવ.
કા બાપુ તમને શું વાંધો છે?
દીકરા આજ તારા ઘીરે પ્રોગ્રામ થાય છે તો હવારે તારી અર્થી ઉઠશે, અર્થી.
હે બાપુ?
એ હા બટા.
બાપુ હું તો સારું કામ કરું છું, મારી ઠાઠડી કેમ જાય છે?
દીકરા તારે ઘીરે જો પ્રોગ્રામમાં આવે ને એ અપશુકન્યો છે.
હે
એ હા બરોબર પ્રોગ્રામ જામશે અને આ તારું ઝૂંપડું પડશે અને તું મરીશ.
બાપુ મને આમાંથી ઉગારો.
તારે આમાંથી ઉગરવું હોય તો પ્રોગ્રામ કઈ કેન્સલ.
બાપુ હું પ્રોગ્રામ બંધ કરી ભજનનો તો હું ભગતને મોઢું શું બતાવું?
એ ગધાડા, તું પ્રોગ્રામ કહીને તો તારું મોઢું જોવા જેવું નહીં રે. એ જાય જંતર વગાડતો.
મારું બેટું આ તો ઉપાધિમાં નાખ્યા.
ઢુકડો આય ઢુકડો.
સારું બાપુ.
હાલ બેટા, તો હું જાઉં છું. હવે ભગતના દીકરાનો પ્રોગ્રામ થાય છે નહીં.
મારી બેટી આજ ગામમાં ધ્યાન હરખી રાખવી જોઈશે. મારા સાહેબ છે રજા માથે.
સમજો ભીમા, રાતે મને વિશ્વાસ છે હું પ્રોગ્રામમાં બગડા છટી બોલાવી દેવાનો હું, એટલે માણારિયાને પૈસા ઉડાડવાના હે. પૈસા બધા વીણ લીજે, એ કઈ નોટ રહી ગઈ ને એટલે તારો વારો છે.
હો ભગત.
હાય
એ મારા દીકરા જીવ લેવા આવ્યા.
કા કમા બાપા, પ્રોગ્રામની બધી તૈયારી થઈ ગઈ ને?
ભગત, આ તમારો બાપો જાય નહીં.
એ તું મૂંગો મરીને ખરા ટાણે બોલ બોલ કરતો. એ કમા બાપા, તમને આ શું થાય છે? એવું કઈ હોય તો પ્રોગ્રામ કેન્સલ કરવી.
હાશ.
એ ભગત, કમલાને મેરે તો આવ્યું.
એ ભીમલા, તો પ્રોગ્રામ રાખી ચાલુ. કમા કાકા, એ કમા કાકા,
એ ભગત, એ પ્રોગ્રામ બંધ કરો, બંધ. આને મેરે નથી.
હા હેલો.
ભગત, આન પર હાલો તો, આન પર હાલો તો.
આય
એ ભગત, મને લાગે છે કે આ પ્રોગ્રામ નહીં થાય.
કા
કાં શું તમે જોયું નહીં? પ્રોગ્રામનું નામ લઈને ત્યાં કમલાને કાંઈક રોગ થાય છે.
ભીમલા, તારી વાત તો હાચી, પાકું તો કરવું જ છે. હાય એ કમા કાકા, તમને મેળે આવી ગયો હોય ને તો પ્રોગ્રામ કરવી ચાલુ. બંધ બંધ ગુડા. એ તારે નો વેત હોય તો નો બોલાતો. હાલ હવે બળે ગયો.
હાશ, આપણે બચી ગયા.
મારું બેટું પ્રોગ્રામ શું છે? મારા રોયા આયા બગડાટી બોલાયા પાછા.
ભગત, મારી તો આ ગામમાં આબરૂના શીરલા કાઢી નાખ્યા.
કોને તારી?
હા.
ભાઈ આબરૂનો દીકરો થામાને, બહુ આબરૂ વાળો છો તે. હાલે.
有人。